શેરડીના પ્રખ્યાત લસણિયા ગાંઠિયા અને આ લસણિયા ગાંઠિયા ઘરે કેવી રીતે બનાવવા તે આપણે આજે જોશું અને તમે પણ એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો, બજારમાંથી ખરીદતા ભૂલી જશો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો લસણિયા ગાંઠિયા બનાવવા માટે મેં 2 કપ ચણાનો લોટ લીધો છે, જે નોર્મલી હોય છે તે. તો 2 કપ ચણાનો લોટ અને આપણે હવે બીજા મસાલા જોઈ લઈએ. તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, હિંગ, લાલ મરચું પાવડર, અજમા અને લસણની કળી લીધી છે. તેને આપણે મિક્સરમાં પીસી લેવાના છે. અને અહીં લીંબુનો રસ લીધો છે. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. આ લીંબુનો રસ અને આમચૂર પાવડર ઉમેરવાથી ગાંઠિયા એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તમે આમાં લાલ મરચાંની વાટીને પણ ઉમેરી શકો છો, ચીલી ફ્રેશ. તો હવે આપણે આવી રીતે અજમાને ક્રશ કરીને ઉમેરી દઈએ, લીંબુનો રસ ઉમેરી દઈએ અને આપણે આ બધા મસાલા પણ આમાં ઉમેરી દેવાના છે. અને સાથે આપણે 2 ચમચી તેલ પણ ઉમેરશું. અને આપણે આ લસણ આવી રીતે પીસી લીધું છે. તો હવે આપણે લસણ ઉમેરશું. જો તમને લાગે કે કોઈ કળી મોટી રહી ગઈ છે તો તમારે આવી રીતે ગાળી અને ઉમેરવાનું. આપણે આને સંચામાં બનાવવાના છે એટલે આપણે ગાળશું. જો મોટા જાળામાં આપણે બનાવતા હોય તો ગાળવાની જરૂર નથી પડતી, પણ બધા લોકોના ઘરમાં આવી રીતે મોટો જારો નથી હોતો એટલે આપણે નાના સંચામાં બનાવશું, જે બધાના ઘરમાં અવેલેબલ હોય છે. તો હવે આપણે લોટને સરસ મિક્સ કરી લઈએ અને જોઈએ, જો આપણે પાણીની જરૂર પડશે તો ઉપરથી આપણે સાદું પાણી ઉમેરશું. આપણે આને બહુ ટાઈટ નથી રાખવાનો, નહીંતર સંચામાંથી આપણે ફેરવવામાં તકલીફ પડશે. તો આપણે સરસ આને વીંટી લેવાનો છે. આમ પણ ચણાના લોટમાં વધુ પાણીની જરૂર નથી પડતી. તો તમે જોઈ શકો છો કે લોટ કેટલો ઢીલો છે, આરામથી સંચો આપણો ફરી શકશે. તો હવે આને સરસ આપણે મસળી લેવાનો છે. તો આપણો લોટ એકદમ સરસ મસળાઈ અને તૈયાર થઈ ગયો છે. અને મસળવો ખૂબ જ જરૂરી હોય છે. આમ તો આપણે લોટ ચાળીને લીધો હતો એટલે કોઈ ગાંઠા નથી, છતાં પણ આપણે સરસ મસળી લેવાનો. હવે આપણે આવી રીતે બધો લોટ ભેગો કરી લેવાનો છે અને આપણે થોડોક હાથ તેલવાળો કરી અને આને રાખી દઈએ. અને આપણે સાઈડમાં તેલ પણ ગરમ કરવા માટે ગેસ ઉપર રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે આવી રીતે મેં સંચો લઈ લીધો છે અને આવી રીતે ગાંઠિયાની જારી લઈ લીધી છે. હવે આપણે આના ઉપર તેલ લગાવી લેશું. હવે આપણે આને પેક કરી અને આની અંદર પણ આપણે તેલ લગાવી લેવાનું છે. તો મેં આવી રીતે આની અંદર તેલ લગાવી લીધું છે. હવે આપણે આમાં આપણો આ લોટ ઉમેરી દેવાનો છે.
તો આપણે બધો લોટ ઉમેરી અને હવે સરસ આપણે આને બંધ કરી અને તૈયાર કરી લેવાનો છે. અને આપણે તેલને ચેક કરી લેવાનું છે કે આપણું તેલ કેટલું ગરમ છે. તેલ આપણું એકદમ હાઈ ફ્લેમ પર ગરમ હોવું જોઈએ, નહીંતર ગાંઠિયા સરસ નહીં બને. તેલ પીજાશે અને તેલવાળા ગાંઠિયા સરસ ના બને. તો તેલ આપણું એકદમ ગરમ હોવું જોઈએ. તો હવે એક વખતમાં જેટલા આવે તેટલા આપણે આમાં ઉમેરી દઈએ અને થોડાક સા બબલ ઓછા પડે એટલે આપણે આને પલટાવશું. તો આવી રીતે આપણે આને આરામથી પલટાવી દઈએ. ના લસણિયા ગાંઠિયા બનાવવા સાવ સહેલા હોય છે. તમે પણ આને એકવાર જરૂર ઘરે ટ્રાય કરજો. તમે ક્યારેય બજારમાંથી નહીં ખરીદો અને લાંબા સમય સુધી ખરાબ પણ નથી થતા. તો હવે આપણા ગાંઠિયા ચડી ગયા છે, તો આપણે આને કાઢી લઈએ. અને બીજી વખત પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આપણું તેલ એકદમ ગરમ હોવું જોઈએ, પછી જ આપણે ઉમેરવાના. તો હવે આવી રીતે હું બધા ગાંઠિયા બનાવી લઉં છું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ગાંઠિયા બની અને તૈયાર થઈ ગયા છે. મને તમને તોડીને પણ બતાવું કે કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. બાળકોથી લઈને બુઝુર્ગ સુધી બધાને એકદમ સરસ પસંદ આવશે. અને જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે.